ગાંધીજીના જન્મસ્થળ પોરબંદરથી કાશ્મીરના પહેલગામ સુધીની મુસ્લિમ યુવાનની અહિંસા પદયાત્રાની કરાઈ શરૂઆત. મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ પોરબંદરથી મુસ્લિમ એડવોકેટ સદ્દામ બાપુ કાદરી નામના યુવાન દ્વારા પહેલગામ પર આતંકી હુમલાને લઈ પોરબંદરથી પહેલગામ અહિંસા પદયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. ગાંધીજીએ અપનાવેલ માર્ગને સાર્થક કરવાની જેમ ભારત દેશમાંથી હિંસાને ખત્મ કરી અહિંસા લાવી તેની પ્રેરણા લઈ સદ્દામ બાપુ કાદરીએ ભારત દેશમાંથી આતંકવાદને ખત્મ કરવા અને પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માટે પ્રેરણાદાયી કાર્ય કરવા આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં દરેક શહેરમાં મુસ્લિમ સમાજને પોતપોતાની શક્તિ પ્રમાણે આર્થિક યોગદાન કરી જે પણ રકમ એકઠી કરવામાં આવે તે તમામ રકમ હુમલામાં ઘવાયેલ અને મૃત્યુ પામેલા લોકો સુધી પહોંચે તેવી વિચારધારા સાથે સૌપ્રથમવાર દેશની એકતા અને અખંડિતતા જાળવવા દેશપ્રેમ સાથે વિશાળ લોકોની હાજરી સાથે અહિંસા પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ યાત્રા પોરબંદરથી નીકળી ઉપલેટા શહેરમાં આવી પહોંચતા ઉપલેટા બસ સ્ટેન્ડ ચોકથી વિવિધ સમાજો, ભીમ આર્મી એકતા મંચ, હિન્દુ મુસ્લિમ આગેવાનો, રાજકીય લોકો દ્વારા જાહેર ચોકમાં તેમનું ભવ્ય સ્વાગત કરી વિશાળ રેલી યોજી દરેક પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બસ સ્ટેન્ડ પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરીને હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ જેવા નારા લગાવવામાં આવ્યા હતા. હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા દરેક ચોકમાં ફુલહાર અને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરાયું હતું. આ પદયાત્રાની અંદર ઉપસ્થિત લોકો બસ સ્ટેન્ડ ચોક, બાવલા ચોક, શહીદ ભગતસિંહ ચોક, ગાંધી ચોક, ઝિકરિયા ચોક, નાગનાથ ચોક, ઉપલેટાના મુખ્ય માર્ગથી પદયાત્રામાં સાથે રહી તેમનું પ્રોત્સાહન વધાર્યું હતું.
ચાલુ કરી દે. આ મોહિમ તમે પોરબંદરથી પહેલગામ માટે ચલાવી છે અને મોહિમનો રિસ્પોન્સ સારો મળી રહ્યો છે બધે સમાજ તરફથી. તો આ મોહિમ શા માટે ચલાવી રહ્યા છે, એનું કાંઈ કારણ?
ચોક્કસપણે આ મુહિમનું માત્ર કારણ એક જ છે કે સમાજમાં એકતા થઈ જાય અને પહેલગામમાં જે આતંકવાદ તરફથી હુમલો થયો છે અને જે આતંકવાદનો શિકાર થયો છે, જે લોકો ભોગ બન્યા છે, એમની શ્રદ્ધાંજલિ માટે અને એમની ફેમિલીને આપણા સમાજમાંથી અથવા તો મારા ગ્રુપમાંથી હું કંઈ પણ રેસ કરી અને એ લોકોને અર્પિત કરી શકું, મારો સમાજ અર્પિત કરી શકે, એવી મારી ખાસ મારા મિત્રો, મારા ગ્રુપ પાસે અને મારા સમાજ પાસે હું અપેક્ષા રાખું છું કે 10 રૂપિયા, 20 રૂપિયા દઈ અને એ જે લોકો ભોગ બન્યા છે એમને 1 લાખથી 10 લાખ રૂપિયાની મદદ આપણે કરી શકીએ. મારી આ જ સંકલ્પ છે.
અમારી બહુ સારી સોચ છે કે તમને આ જે ફંડ ભેગું કરવાનું છે, તમને આશા છે કે તમને સારું ફંડ જમા કરી શકશો?
ચોક્કસપણે, કેમ ના કરી શકીએ? લોકો પાસે 10 કે 20 રૂપિયા આપણે એક્સપેક્ટેશન રાખતા હોય તો એ કેમ ના આપી શકે? અને એ પણ આવા લોકો માટે કે જે લોકો શહીદ થયા છે.
તમે જોયું, હમણાં સદ્દામ બાપુએ આ મોહિમ ચલાવી છે અને એ પહેલગામ સુધી ચાલી રહ્યા છે અને દરેક ઇન્ડિયન ભાઈઓથી 10 રૂપિયાનો ફંડ માંગ્યો છે, ફક્ત 10 રૂપિયાનો. તો એને પૂરેપૂરો સાથ સહકાર મળે એવી મારી આશા છે. અને આ સદામ બાપુનું જે આપણે જઈને પહેલગામ ચાલીને જઈ રહ્યા છે. અલ્લાહ તાલાથી ઉમિદ કરી છે કે તેનું આ સફર પૂરું થાય શાંતિપૂર્વક.
તમે ક્યાંથી ક્યાં સુધી રૂટ ચલાવો છો?
પોરબંદરથી અહિંસાની ભૂમિથી લઈ અને કશ્મીરના પહેલગામ સુધી હું ચાલતો જઈશ, જ્યાં સુધી આ સફર પૂરો નહીં થાય.
Bhavesh Gohil, DP news, Upleta.